ભાભી, તમે કંઈ કામ હતું?
ના, સવારથી તમે રૂમમાં બેઠા છો એટલે હું જોવા આવી હતી. તમારી તબિયત તો બરાબર છે ને?
હા, મને શું થવાનું, એ તો થોડું રીડિંગ કરતી હતી એટલે.
બુક વિના જ રીડિંગ કરતા હતા? ઉદાસ છો?
તમને તો બધી જ ખબર છે ને.
એક વાત પૂછું?
હા, પૂછો ને.
તમને અમારા પર વિશ્વાસ તો છે ને?
આવું કેમ પૂછો છો?
મારો કહેવાનો અર્થ એ છે કે અમે જે કંઈ કરશું ને એ તમારા માટે સારું જ કરશું.
ભાભી, તમે ચિંતા ના કરો, મને તમારા લોકોથી કોઈ જ પ્રોબ્લેમ નથી અને જેમનાથી પ્રોબ્લેમ છે એમને સમજાવવાનો કોઈ જ મતલબ નથી. બસ અફસોસ એ વાતનો છે કે મેં માણસ ઓળખવામાં આટલી મોટી ભૂલ કરી.
હવે જે થયું ને એ ભૂલી જાઓ અને નવેથી શરૂઆત કરો.
કોશિશ તો કરું છું, પણ એટલું સહેલું નથી ને.
થઈ જશે. અત્યારે તમે ખાલી ભણવામાં ધ્યાન આપો, બાકી બધું સમય પર છોડી દો ને, બધું થઈ જશે.
હા, thanks ભાભી.
ઓકે, ચલો હવે તમે કોફી પીશો?
ના, મૂડ નથી.
એટલે જ તો કહું છું કે કોફી પીઓ. ચાલો તમે બેસો, હું કોફી બનાવીને લઈ આવું.
ઠીક છે, ઓકે.
ઓકે. તમે કામમાં છો?
બોલ ને, હું સાંભળું છું.
એમ નહીં, મારે વાત થોડીક અગત્યની કરવાની છે.
હા બોલ.
મને લાગે છે તમારે કવિતાબેન જોડે એકવાર વાત કરવી જોઈએ.
કેમ, શું થયું?
એ આજકાલ બહુ ઉદાસ રહી છે અને બે દિવસથી તો કોલેજ પણ નથી ગઈ.
તો આવું હોય તારે મને પહેલા વાત કરાય ને.
તમે કામમાં હોય એટલે મને થયું કે ડિસ્ટર્બ ના કરાય.
અરે એમાં શું કામ? કામ કઈ મારી બેન કરતા વધારે વિશેષ નથી.
મેં એમની સાથે વાત કરવાની કોશિશ કરી, પણ મને લાગે છે કે તમે એની સાથે વાત કરશો ને તો થોડું સારું લાગશે.
એમની ઉંમર હજુ નાની છે અને મને ડર છે કે એ કંઈ કરી ના નાખે.
તું ખોટી ચિંતા ન કર, એવું કંઈ થશે નહીં.
છતાં તમે એકવાર એમની સાથે વાત તો કરી લો.
હું આજે જ કવિતા જોડે વાત કરી લઈશ, બરોબર?
સારું.
હવે હું મારું કામ પતાવું.
હમ મારી એક એવી ઈચ્છા હતી કે એમના જેમ બને ને એટલે આપણે જલ્દી લગ્ન કરાવી દઈએ, તો સાથે સાથે એટલું બી પૂછતા આવજો ને કે કેમ છે એમ.
ઠીક છે, હાલ હું વાત કરી લઈશ. શું કરે છે મારી ઢીંગલી?
બસ કઈ નહીં, ખાસ નહીં, બેઠી છું.
હજી પણ એ બધું યાદ કર્યા કરે છે?
ના ના ભાઈ, હું ક્યારની એ બધું ભૂલી ગઈ છું.
તારો ભાઈ શું, એ પણ મોટો. તું ક્યારે ખોટું બોલ અને ક્યારે સાચું બોલ એ બધી જ મને ખબર હોય. હવે સાચું બોલી જા.
મને પણ ખબર નથી મારે શું કરવું જોઈએ. તમે જ કહો, મારે શું કરવું જોઈએ?
તું નાની હતી ને તને યાદ હશે કે તારું કોઈ પણ રમકડું તૂટી જતું તું બહુ રડતી હતી, જમતી પણ નહીં અને કોઈ જોડે વાત પણ નથી કરતી તું.
હા, હું બહુ જિદ્દી હતી ને.
એ તો હતી, પણ પછી શું થતું એ તને યાદ છે? મમ્મી પપ્પા એક નવું રમકડું લઈ આપતા પછી તું ખુશ થતી.
હમ.
મારો કહેવાનો એક જ મતલબ છે કે જીવનમાં હંમેશા આગળ વધવાનું છે અને જૂની યાદોને વળગી રહેવાથી કંઈ મળતું નથી.
હું પણ હવે બધું ભૂલીને હવે આગળ વધવા માંગુ છું.
That's likes my good girl. અને હંમેશા આમ હસતી રહેજો.
ભાઈ, તમે પેલા અમેરિકાવાળા છોકરાની વાત કરતા હતા ને, તમે વાત આગળ વધારો, હું તૈયાર છું.
હું પણ તને એ જ વાત કરવાનો હતો, પણ તારો મૂડ સારો નહોતો.
હવે મારો મૂડ સારો છે, તમે પેલી વાત આગળ વધારો.
હા બોલ. શું? ક્યારે? હા ઠીક છે, ચાલ હું જોઈ લઉં.
મારે યાર ભાઈને વાત કરવી પડશે. ચલો ને જોઈ લઈએ.
આવ રઘુ આવ. આજકાલ તું દેખાતો નથી. તું પણ ઓલી કવિતા જેવો થઈ ગયો છે. બધા ભૂલતા જાવ છો મને. લાગે છે બધા મારાથી દૂર ભાગતા હોય એવું.
નાના ભાઈ, એવું નથી કાંઈ.
હું મજાક કરતો હતો.
કવિતા અમેરિકા જાય છે.
શું?
હમણાં મારી પર માહીનો ફોન આવ્યો, કહેતી હતી કે કવિતા લગ્ન કરીને અમેરિકા જાય છે.
એના કરતા દૂર ચાલી જાય ને એ જ એના માટે સારું છે.
શું એ ચાલી જશે તો તમને કંઈ ફરક નહીં પડે એમ?
મને મને શું ફરક પડે? એ છે કોણ? મારી મારી માટે શું છે?
ભાઈ ભાઈ તમે અત્યારે ગુસ્સામાં છો અને મને ખબર છે કે તમે એને કેટલો પ્રેમ કરો છો. પહેલાં કરતા હતા ને એટલો ને એટલો પ્રેમ અત્યારે કરો છો,
અને તને કેમ એવું લાગે છે?
કારણ કે મને તમારી આંખોમાં દેખાય છે.
અને જે દેખાય છે ને એ બધું સત્ય નથી હોતું.
પણ ભાઈ, આ આંખો કોઈ દિવસ ખોટું નથી બોલતી. એકવાર આ ગુસ્સો થૂકી અને શાંતિથી વિચારો, શું તમે એના વિના રહી શકશો? એના વગર તમે જીવી શકશો?
ના, નહીં રહી શકું. તો હવે શું કરું રઘુ? એ મારો ચહેરો પણ જોવા નથી માંગતી અને એને જોયા વગર હું પણ જીવી નહીં શકું. નહીં, હવે તું જ કે મારે શું કરવું રઘુ?
તમે એની સાથે વાત કરો, મને ખાતરી છે કે એ માની જશે.
નહીં માને. મેં એના ભાઈ ઉપર હાથ ઉપાડીને બહુ મોટી ભૂલ કરી છે. હવે તો એ ક્યારે પણ નહીં માને. એના વિના હું જીવી નહીં શકું. એના વિના હું જીવી નહીં શકું, નહીં જીવી શકું. બસ હવે તો એક જ રસ્તો છે, કાં હું જ મરી જાઉં તો આ ઝંઝટ જ ના રહે.
શું?
હા, હું એના વિના નહીં જીવી શકું. હું મરી જઈશ.
અરે ના,
નહીં નહીં, હું મરી જઈશ.
અરે ભાઈ ભાનમાં આવો, અરે ભાનમાં આવો તમે.
નહીં નહીં નહીં,
અરે અરે ભાઈ ભાઈ તમને વધારે લાગ્યું છે, ચાલો દવાખાને ફટાફટ.
ના, મારે નથી જવું.
અરે
નહીં, હું તો અહીંયા જ બેસવાનો છું. મારે નથી જવું,
અરે ભાઈ તમને લોહી આવે છે, ફટાફટ ચાલો.
નથી જવું કીધું ને એક વખત તને. જતો રહે અહીંયાથી, જા.
અરે યાર.
હા બોલ.
કવિતા, પેલા ભૂરાએ સુસાઇડ કરવાની કોશિશ કરી.
તો
અરે યાર, તમે બંને એકબીજા વિના રહી તો શકતા નથી અને વાત તો એમ કરે છે જ્યારે એકબીજાની કઈ પડી જ નથી.
એ મરી પણ જાય ને તો પણ મને કોઈ ફેર ના પડે. ઉલટાનો સમાજમાંથી એક ગુંદો ઓછો થઈ જશે.
તે ગુંડો હતો અને તારા પ્રેમમાં તેને બધું છોડી દીધું હતું અને તું ફરીથી હવે તેને તે જ રસ્તા પર મોકલવા માંગે છે?
એ ગુંદો હતો, છે અને રહેશે. તને તો ખબર છે ને કે એણે મારા ભાઈ સાથે શું કર્યું હતું?
એ મારી ભૂલ હતી.
તારી ભૂલ? હું કંઈ સમજી નહીં.
ભૂરાએ તારી સુધી પહોંચવા માટે મારી સાથે દોસ્તી પણ કરી હતી, પણ હું તે દોસ્તીને પ્રેમ સમજી બેઠી હતી.
આ શું બોલે છે તું?
મેં એને જ્યારે પ્રપોઝ કર્યો ત્યારે તેને મારી સાથે દોસ્તી પણ તોડી નાખી હતી. I love you.
શું શું શું
હું તને પ્રેમ કરવા લાગી છું. મને ખબર છે તું પણ મને પ્રેમ કરે છે.
શું બોલી તું? ઓ મેડમ, ખોટા વહેમમાં ના રહો. હું કઈ તને પ્રેમ કરતો નથી.
મને તમારા બંનેના પ્રેમ જોઈને જલન થતી હતી, એટલે મેં ભૂરાને એવું કહ્યું કે તું ભૂરાને નફરત કરે છે અને તું એનું મોઢું પણ જોવા નથી માંગતી. મેં તારા ભાઈ વિશે ભૂરાને ભડકાવ્યો હતો, એટલે ભૂરાએ ગુસ્સામાં આવીને તારા ભાઈ ઉપર હાથ ઉપાડ્યો હતો.
માહી, હું કલ્પના પણ નથી કરી શકતી કે તું આવું કરી શકે.
I am sorry,
તારા સોરી કહેવાથી શું બધું સારું થઈ જશે? મારો ભાઈ ભાભીને અપનાવી લેશે? અને આ બધામાં જો સાચે જ ભાભીને કંઈ થઈ જાત તો શું તું તારી જાતને માફ કરી શકત?
મારાથી બહુ મોટી ભૂલ થઈ છે, પણ મારો વિશ્વાસ કરજે, મેં આ બધું ફક્ત તેના પ્રેમ પામવા માટે કરેલું. જો મને ખબર હોત કે વાત આટલી બધી આગળ વધી જશે તો હું આ ક્યારે પણ ના કરત.
મેં તને મારી બેસ્ટ ફ્રેન્ડ માની હતી અને તે મારી જિંદગી બગાડી નાખી. અને આજ પછી ક્યારેય પણ મારો કોન્ટેક્ટ કરવાની કોશિશ નહીં કરતી અને હું તને ક્યારેય પણ માફ નહીં કરી શકું.